તમે વિચાર કર્યો છે ક્યારે? આ વેકેશન પડે ને એટલે છોકરા મામાની ઘરે જાય. એ મામાની ઘરે કે જેને જન્મથી ઓળખે છે. ગયા હોય એક મહિના માટે, આખો સામાન તૈયાર થઈ ગયો હોય, લગેજ ને બધું કમ્પ્લીટ થઈ ગયું હોય, પછી એક મહિનાની તૈયારી હોય, મામાની ઘરે જવું છે. અને પછી 5 દિવસમાં પાછા વહી આવે ને એટલે એમના માતૃશ્રી પૂછે કે તું ગયો તો મહિના માટે, 5 દિવસમાં કેમ પાછો વહી આવ્યો? એટલે છોકરાઓ એટલું જ કે માં, અમને હોયરવું નહીં, અમને ગમ્યું નહીં. પણ ત્યારે મને એક વિચાર આવે કે એ છોકરાઓ એ જન્મથી એ મામાને ઓળખે છે અને એની ઘરે જો એને 5 દિવસમાં એને જો ગમતું ન હોય, એ જો થાકી જતા હોય, તો વિચાર કરો, દીકરીને જેને સાથે આપણે પરણાવીએ છીએ એને એ ઓળખતી પણ નથી સર, અને એના ખીલે બાંધી દઈ. છતાં આજે હું એટલું જ કહું છું, છતાં એ આ સમાજની કોઈ પણ દીકરીએ બાપના દરબારમાં આવીને ક્યારે ફરિયાદ કરી નથી, બાપુજી ગમતું નથી. બાપુજી હોરવતું નથી. કારણ કે અધિકારી છે, દીકરાનો અધિકાર છે તો દીકરીનો અધિકાર નથી? ડાબા હાથમાં ગુલાબનું ફૂલ હોય કે જમણા હાથમાં હોય સુગંધ, બસ શું ફેર પડે? બાપ માટે તો દીકરી પણ એ છે, દીકરો પણ એ છે. પણ છતાં પણ આ સમાજની કોઈ દીકરીઓ આવીને બાપના દરબારમાં આવીને ફરિયાદ નથી કરી કે આટલો ભેદ શું કામ પિતાશ્રી? પણ દીકરીને સત્ય એ છે કે બાપની ચિંતા છે કે જો હું એમ કહીશ કે બાપુજી મને અહીંયા ગમતું નથી, અહીંયા મને બરાબર નથી લાગતું, તો કાલ સવારે બાપ ને દુઃખ પહોંચે અને તકલીફ થાય એવું દીકરી ક્યારે ઈચ્છતી નથી. એ જેવો માહોલ હોય, જેવી પરિસ્થિતિ હોય, એને એક્સેપ્ટ કરી લે છે. માહોલ ગમે તેટલો પ્રતિકૂળ હોય તો પોતે અનુકૂળ બની જાય છે. છતાંય ક્યારે ફરિયાદ કરી નથી સાહેબ. સાહેબ, આ ખાનદાની છે, આ ઋણ છે, આ દીકરીનું આ સમાજ પ્રત્યે ઋણ છે સાહેબ.
તો કહેવાનો મારો ભાવ, ત્રણ પાત્રની વાત કરીશું. આ ત્રણ પાત્રનું આજના દિવસે હું દક્ષિણા માગું છું તમારા બધા પાસે કે આ ત્રણ પાત્રનું ધ્યાન રાખજો. એમાં ત્રણ પાત્રમાં એક પાત્ર છે આપણી દીકરી સાહેબ. આ દીકરીનું ધ્યાન રાખજો સાહેબ, આનું જતન કરજો. આ ત્રણેય તુલસી ક્યારા છે. પેલું પાત્ર છે દીકરી, જેને ક્યારેય કોઈ અપેક્ષા જ નથી રાખી, કોઈ ઈચ્છા પ્રગટ નથી કરી. બીજું પાત્ર છે આપણી બહેન, આપણી બહેનનું ધ્યાન રાખજો સાહેબ. અને ત્રીજું પાત્ર છે આપણી ફઈ, આ ફઈનું પણ ધ્યાન રાખજો, એ પણ આપણી ફરજમાં છે. આ ત્રણ પાત્રનું ધ્યાન રાખજો સાહેબ. લગ્નનો સમય નજીક આવે ને એટલે બાપુજી અમુક પેપર્સ લઈ દીકરીની બાજુમાં જઈને બેસે. હિંમત ન હાલતી હોય પણ હિંમત કરી ધ્રુજતા ધ્રુજતા બાપ એમ કે, બેટા એક કામ કરીશ, આમાં તું સાઈન કરી આપીશ? એટલે દીકરી એમ કે, બાપુજી આ શેના કાગળિયા છે, આ શેના ડોક્યુમેન્ટ્સ છે? ત્યારે બાપુજી ધ્રુજતા ધ્રુજતા એમ કે કે બેટા આ પ્રોપર્ટીના કાગળિયા છે, આમાં થોડીક સાઈન કરી આપીશ? કેમ બાપુજી? તો કે કાલ સવારે તારે ને તારા ભાઈને કોઈ વાંધો ન પડે. આ દુનિયામાં હું આજે છું, કાલે ન પણ હોઉં, એનું કંઈ કહી ન શકાય, પણ પાછળથી કોઈ વિખવાદ ન થાય એવું તારો બાપ ઈચ્છતો નથી, માટે આમાં તું સાઈન કરી આપીશ. સાહેબ જ્યારે આવું કે ને, મારે તમને એ વાત કરવી છે, ત્યારે આપણી ભારતની દીકરી કે આ સાંભળવા જેવી છે. ત્યારે એમ કે બાપુજી એક વાત કહું, તમે તો આજે મને સાઈન કરવાનું કહો છો, પણ આપણી દીકરીની જાત બાપુજી જ્યારે અભણ હતી ને, જ્યારે એને લખતા કે વાંચતા નહોતું આવડતું ને બાપુજી, ત્યારથી જ અમારી દીકરીની જાત સાઈન કરતી આવે છે. જ્યારે દીકરીના લગ્ન થતા હોય અને જ્યારે છેલ્લે એ કંકુવાળા બે હાથ કરી અને જે ટોડલામાં બે જે થાપા મારે છે ને, એ થાપા એ યાદ રાખજો કોઈ સામાન્ય નથી. દીકરી એક હાથેથી નહીં પણ બબે હાથેથી સાઈન કરતી જાય છે. આથી બધી સંપત્તિ મારા ભાઈને આપી દઉં છું અને મારો સંપૂર્ણ હક આજથી હું ઉઠાવી લઉં છું, મુઝે કુછ ભી નહીં ચાહીએ. અને છેલ્લે જતી જતી પણ એ ઓરણા લેતી જતી હોય સાહેબ, એ દુઃખ ને દર્દને એ પોતાના એ મસ્તક ઉપર એ સાહેબ લઈ અને ત્યાંથી વિદાય થતી હોય. મુઝે કુછ નહીં ચાહીએ. એ આખે આખું જે પુષ્પ હોય સાહેબ, એમાં માત્ર માત્ર એક પાંખડી ખેંચી અને દીકરીને પરણાઈ દેવામાં આવે, છતાં પણ આજની સમાજની કોઈ દીકરી બાપના દરબારમાં આવીને ફરિયાદ નથી કરી, બાપુજી આટલો ભેદ, મારી જગ્યાએ કોઈ દીકરો હોત તો, એક દીકરો ને એક દીકરી હોય તો શું થાય? એ બધી પ્રોપર્ટી એ દીકરાની અને એમાંથી માત્ર પાંખડી ખેંચીને દીકરીને પરણાવી દેવામાં આવે, છતાં કોઈ દીકરી ફરિયાદ નથી કરી. પણ એની જગ્યાએ બે દીકરા હોય તો બાપુજી આવું કરત? 1 કરોડની સંપત્તિ 50 લાખ નાના દીકરા, 50 લાખ મોટા દીકરાને, બે ગાડીઓ, એક ગાડી નાના દીકરાને, એક ગાડી મોટા દીકરા, બે વાડી, એક વાડી નાના દીકરાને, એક વાડી મોટા દીકરા, આ વ્યવસ્થા હોય. પણ છતાંય કોઈ દીકરીએ સાહેબ હજી સુધીમાં બાપના દરબારમાં ફરિયાદ નથી કરી. સાહેબ, એવું બન્યું છે કે પ્રોપર્ટીના કારણે બાપનો કોલર પકડીને છોકરાઓએ ક્યારેક કોર્ટમાં હાજર કર્યા હોય, એવી ઘટનાઓ ઘણી બધી બની છે. પણ સમાજમાં કોઈ દીકરીએ માત્ર સંપત્તિ માટે એને પિતાના દરબારમાં ફરિયાદ કરી હોય એવું હજુ સુધી બન્યું નથી સાહેબ. આ સાહેબ અદ્ભુત પાત્ર છે. સાચું કહું ને, કદાચ ગમે તેટલો થાક લાગી ગયો હોય ને, હે બાપ આખો દી સવારથી લઈને આમ રાત સુધી બારે હોય અને રાતે જ્યારે બાપુજી જ્યારે આમ ઘરે આવે ને, ભલે દીકરી નાની એવી હોય, પણ ત્યાં બાપુજી આવે ને એટલે તરત જ ગળગળતી દોટ મૂકીને તરત બાપના ખોળામાં આવીને બેસી જાય. અને બાપ આખો દિવસનો એ પરિશ્રમ કર્યો હોય, એ ગમે તેવો થાક્યો હોય સાહેબ, પણ એ નાનકડી એવી દીકરી એટલે બાપના માથે આમ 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 જ્યાં હાથ મૂકી દે ને, હું સત્ય કહું, એ બાપનો બધો થાક ઉતારી દે છે સાહેબ. સાહેબ, ગયા પછી પણ જેને ચિંતા કરી હોય સાહેબ, એ દીકરી છે. એ ગયા પછી પણ એ બાપુજીને યાદ કરતી હોય, એ પિતાને યાદ કરતી હોય, પોતાની માને યાદ કરતી હોય સાહેબ. ત્યાં બેઠા બેઠા પણ ચિંતા કરતી હોય સાહેબ. જતે જતે પણ એમ કહે સાહેબ. અને આ પ્રસંગ આવ્યો છે એટલે હું આજે જરૂર કહીશ એક કે મામેરા પૂર્વ ને એ મામેરા પૂર્વ એ દીકરી પર ઉપકાર નથી. યાદ રાખજો, મામેરા પૂરવા એ દીકરી પર ઉપકાર નથી, પણ દીકરીનો અધિકાર છે સાહેબ. એ અધિકારમાંથી તમે હું દીકરીના મામેરા પૂરીએ છીએ, આટલું યાદ રાખજો. કારણ કે જે જતી જતી દીકરી પોતાના ભાઈના બે હાથ પકડીને એટલું જ કે ભાઈ, મારા જીવનની બીજી કોઈ અપેક્ષા નથી, પણ આ જતી જતી હું તને એટલું જ કહું છું કે મારા આંગણે જ્યારે પ્રસંગ આવે ને ત્યારે સમયસર હાજર થઈ અને બધાય મામેરા તું મારા પૂરતો રહેજે, પૂરતું રહેજે. એ સમયે સંપત્તિની કોઈ કિંમત નથી હોતી, ધ્યાન દેના. એ સમયે એ ભાઈ જે પણ કઈ લઈને આવે એની કોઈ કિંમત નથી હોતી, પણ એ સમયે ભાઈની ઉપસ્થિતિની કિંમત હોય છે સાહેબ. દીકરીની ઘરે પ્રસંગ હોય એટલે આખો પરિવાર આવી બધા આવી ગયા હોય, પણ જ્યાં સુધી પોતાની માન પોતાનો બાપ ન આવ્યો ત્યાં સુધી આમ નજર ઉમરે જ હોય છે. ઘડીએ ઘડીએ એ ચક્કર લગાવી વળી ઉમરે આવી જાય, વળી ચક્કર લગાવી વળી ઉમરે આવી જાય, હજી આવ્યા નહીં, હજી આવ્યા નહીં સાહેબ. નકર આવી ગયા હોય બધા, પણ જ્યાં સુધી એ પોતાનો ભાઈ દેખાય નહીં, પોતાની મા દેખાય નહીં, પોતાનો બાપનું દેખાય, ત્યાં સુધી એને ચેન ન વળે. પણ છતાં વાત મારે તમને એ કરવી છે કે દીકરી ક્યારે ફરિયાદ ન કરી સાહેબ. નારી સમાજનું ઋણ આ પ્રકૃતિ ઉપર છે સાહેબ. અને સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી જ્યાં સુધી રહેશે ત્યાં સુધી આ ઋણમાંથી આ સમાજ અને આ પ્રકૃતિ મુક્ત નહીં થઈ શકે સાહેબ.